ભારતની બધી કરન્સી છે આજે સ્ટેજ પર, બધી જ કરન્સી, દસ થી માંડી પાંચસો સુધી. નકી રંદાશે નારી, માનો ને વાત મારી. આ એ સમયનો ગાયકવાડ સરકારનું રાજ અને બાયુ વિનંતી કરી કરીને કહે છે, મોલે રૂવે મરાઠી કંદ છેડ જો મકાટ, તમે બધાને ગમે ને બતાવજો પણ એકને ન બતાવતા. કેમ કે લડો કાલો મરાઠી છેડ જો મકાઠી. નકી રંદાશે નારી, માનો ને વાત મારી. એ નકી રંદાશે નારી નારી, હા મામા, નકી રંદાશે નારી, માનો ને વાત મારી, ને ફોજ સારી, તમે મેલો ને હંકારી. એ શુભ ને ફોજ સારી, તમે દિયો ને હંકારી. જય સુરત દેવા, જય સુરત દેવા. બાપો બાપો. અમરેલી ગેટ ગાડી ન્યા છે પોલીસ ગાડી. એ અમરેલી ગેટ ગાડી ગાડી
ઓલો ઘૂઘરા કેવો વગાડે તો, ઓલો કેમ વગાડે તો હાથ બગલિયો.
અમરેલી ગેટ ગાડી ન્યા છે પોલીસ ગાડી, ભૂપત ચલાવે ગાડી, મિત શ્યામ સેજ લાગી. એ ભૂપત ચલાવે ગાડી, મિત શ્યામ સેજ લાગી. જય શ્યામ, જય શ્યામ. કાળુનો રામ કેવો જુદમાં કરણ દેવો, કાળુનો રામ કેવો જુદમાં કરણ દેવો, અમીના તોડ લેશે ખમા ખમા કે છે, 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 અમીના તોડ લેશે ખમા ખમા કે છે. એ તારે એક ઉગે આખું જગ અજવાળી જાય રે એક સપના કુંવર. હું તો બામણા રે લીયા રે હું રાજ ભાણના, એ બામણા રે લીયા હું સુરજ ભાણના. આહા. એ તારે તું ગયા જગ અજવાળી જાય રે એક સપના કુંવર. હું તો બામણા રે લીયા રે હું રાજ ભાણના, એ બામણા રે લીયા એ હું રાજ ભાણના. ના ભૂપત મામા દળવા એમની યાદી છે. એક બે જૂના જમાનાના એક એક બે લોકગીતના એમની યાદી કરી છે. હા, એ તુને ખમા મારા નંદજી નાના મોરલી મારે વગાડી. એ તુને ખમા ખમા, એ ઘણી ખમા ખમા, ઘણી ખમા મારા નંદજી નાના મોરલી મારે વગાડી. એ હું રે સુતી મારા શયના ભવનમાં, મારા શયના ભવનમાં મોરલી.
અહીંયા વ્યૂ હારા આવે. ત્યાં ત્યાં ફોન ઓછો કરવા હરખું રે આમ. આ ફોન હરખો રે આમ.
ભાઈ નહીં રહું.
તું જા, હું અહીં ઊભો, એવું લાગે તો હું આવું.
ફોન કરીએ એવું લાગે તો.
જય વાસુકી દાદા, જય વાસુકી દાદા. બે હજાર સાત કે આઠમાં હું આવ્યો હતો એકવાર પહેલી વાર થાનમાં વાસુકી દાદાના ત્યાં. એવી પરંપરાના લોકગીતો છે આપણા. સવા બશેરનું મારું દાતરનું લો પડ્યો નતાલીએલું મારું મુજા મુજા વાલમ જીલો, હવે લઈ જાઉં વી વાટ વારેલો, એ હવે લઈ જાઉં વી વાટ વારેલો. ગુજરાત સૌરાષ્ટ્ર લોક સંગીતના અમૂલ્ય ઘરેણા સમાન આ પરગણાના આયા નજીકના જ હેમુભાઈ ગઢવીના આ બધા સુર છે. એના લોક સંગીતના પાયોનિયર કહી શકાય, જેની ઉપર આખી ધારા ઊભી છે. પરણ્યો લાવે છે રોજ પાવલી રેલો, હું રે લાવું રૂપિયો દોઢ, મુજા મુજા વાલમ જીલો, હવે નહીં જાઉં વીર વાટ વારેલો. એ રે હું તો નહીં જાઉં વીર વાટ વારેલો. ઓ એ પરણે ભર્યું છે એનું પેટડું રલો, મેરે જમાડ્યો મારો વીર મુજા મુજા વાલમ જીલો, હવે નહીં જાઉં વીર વાટ વારે, એ રે હવે નહીં જાઉં વીર વાટ વારે લો. ભાગવત ભગવાનના બે છે ત્યારે એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, ઓખો આખી દુનિયા નોખો કહેવાય. મારા દ્વારકાના નાથની તો વાત નો થાય, વાત નો થાય. મીઠુડી મીઠડી એ મીઠી મીઠડી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, મેં તો દરિયાના ફળિયામાં દીઠા ભગવાન, દીઠા ભગવાન. એ ભલે ઓખો આખી દુનિયાથી નોખો કહેવાય, ઓખો તો દુનિયાથી નોખો કહેવાય. મારા દ્વારકાના દેવની તો વાત નો થાય, વાત નો. એ એ ચરણો પખાણે જા સાગર ગંભીર, ખળ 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 વહેતા જા ગોમતી ના નીર. ચરણો વખાણે જા સાગર ગંભીર, ખળ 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 વહેતા જા ગોમતી ના નીર. ને તો મારા ઠાકરનો આભેલે રાય, મારા દ્વારકાના નાથની તો વાત નો થાય, વાત નો થાય. એ ને તો મારા ઠાકરનો આભેલે રાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. જય દ્વારકા વાળા, જય દ્વારકા વાળા, જય વાસુકી દાદા, જય વાસુકી દાદા, જય વાસુકી દાદા. એ ભાગશાળી ચારણ નો ભીમરાણા ને દેવ હોર ઘાંગણિયા નો ડોલરિયો દે. ભાગશાળી ચારણ નો ભીમરાણા ને દેવ હોર ઘાંગણિયા નો ડોલરિયો દે. અવતારી જન્મી મોગલ માત, મારા દ્વારકાના નાથની તો વાત નો થાય, વાત નો થાય.
એ અવતારી જન્મી જા મોગલ માત મારા દ્વારકા નાથની તો વાત નો થાય. અવતારી જન્મી જા મોગલ માત મારા દ્વારકા નાથની તો, મારા દ્વારકા નાથની તો વાત નો થાય. મારા દ્વારકા નાથની તો વાત નો થાય. પ્રેમ બોલો દ્વારિકાધીશની, વાસુકી દાદાની,
જય જય
સુરજ દાદાની.
જય.
સાહેબો,
ગાવ ગાવ એની જરૂર.
ના ના ના,
આ ઊભો થાય એટલે પબ્લિક કોઈ નહીં રે.
બોલ સદગુરુ ભગવાન.
એ જ મોટી વાત છે. એટલે જ મોડા બેવરાયા, એટલે જ મોડા બેવરાયા.
ક્યાં મોડો હે? કેટલા વાગ્યા? ત્રણ વાગે.
જોજો એ કાંઈ ઓલા ઓલા કોઈ થાય છે.
હું હમે હંધુ હંધુ હોય
ઓલા તેથી પરમદી નતું થયું.
બોલશે, બે બે
વાહ, ખૂબ સરસ મજાની રજૂઆત.
હવે કોઈ નહીં બે, હું ઘરે, સીધા ઘરે.
દાદા, આપ સૌનો આપણા બધાયનો બાપ એવો ઈષ્ટદેવ સૂર્યનારાયણ ભગવાનને યાદ કર્યા.
જિજ્ઞેશ કેવી રીતે કોઈ થાય.
ખૂબ સારી એવી જમાવટ કરી છે અને ડાયરો હવે થાક્યો હશે એટલે ઘડીક આગળ પાછા થઈ ચા પાણી પીને વળી પાછા પાછા વહી આવજો. હજી આપણે ગોપાલભાઈને અને કીર્તિભાઈને ફરી વખત સાંભળવાના છે.
હા હા હા.
એવું મારું નહીં પણ બધાનો ભાવ છે. એટલે આગળ ઉપર હવે વિશેષ કાંઈ વાત નહીં કરતા. અમારા સ્વયંસેવકો મિત્રોને વિનંતી કે આ ઝડપથી અહીંથી આ ઘોડ છે એ બધી ભેગી કરી લે અને આપ બધા ફરી વખત પાછા આપ પોતાના સ્થાન ઉપર બિરાજમાન થઈ જજો, કારણ કે હજી અનુભાને અને ગોવિંદભાને સાંભળવાના છે. એટલે વિશેષ કાંઈ નહીં વાત કરતા એવા ખૂબ સારા એવા કવિ હવે છે, બે બાકી છે, બે કવિ છે. હવે ગોવિંદભા પાલિયા એમનો રાહડો મુરબી કીર્તિદાનભાઈ કીર્તિભાઈએ ગાયો અને એવી જ રચનાઓ, ખૂબ સારા એવા છંદો અને એના રચયિતા અને ખૂબ સારા એવા કવિ અનુભા જામંગ એમને સાંભળવાના છે. તો અનુભાને વિનંતી કરું કે આવો મારો બાપુજીઓ, આપને જે આનંદ આવે એવી ડાયરાને એવી રસની વાતો, એવા છંદો, એવા ગીતો સંભળાવે અનુભા જામંગ.
આગળ આવીને લઈ લે ને. તો એ શું થયું? શું લ્યો? ચા પીવા જાઓ, ચા પીવા જાઓ. નહીં ના, હું આ ઉતારું. અહીંયા કરતા ટેકો જ ખરા હાથ રાખો. અહીંયા હાથ દુખવા મને આમ નામ એક તારું ઊભું રહે છે. અહીંયા આવડે એ બધા વ્યા છે તો આ શૂટિંગ પૂરા કાગર જો આમ કાગર પીડ્યા હોય એમ પૈસા પીડ્યા હે ને હેઠે પોટલું બાંધવામાં.
હા, પાછું બહુ ઠંડુ લાગે. હું ડરતો જ નથી એને.
માન મન મારે જાય એમ તાર જમાવી જો ઓલા ટીપા, જો ઓલા ટીપા ટીપાઈ ભરે.
બે ત્રણ ભરી.
ફોન તો બીજા દે તોય ન ખબર પડે.
તો ઓલા કલાકારને કેમ ન હવે વારો આવશે?
ઈ બે કામ થઈ જાય તો ઘડીક રોકાય ઈ જામે.
ગોપાલ નહીં, ઓલો જે રહ્યો ને, જે ઓલો કારો ટી શર્ટ પહેર્યો ને,
હા, તો એનો જ વારો આવ્યો. ઈ જ આવશે.
હા તે રહ્યો ને, એ દેવાયત ખવડ જેવો જેવો.
એવું
હા, દેવાયત ખવડ ગોળે ને ગોળે.
એવું
હા, સાધુ ને ચેલો કહીએ કે એવી રીતના જોવાય રહ્યો. પૈસા તો આમ કાગરિયા લઈ જતા હોય એમ લઈ જાય. હા ભાઈ, એ ઠેલી નહીં ખા. હે પૂરા પૈસા તો કાગરિયા ઘોડે ઠેલાવે હે આવડા. આ બાપુ બેઠા, કયા બાપુ બેઠા?
ક્યાં?
ગાવા બાપુ કે તમે બે હશો તો ગોપાલ સાધુ કીર્તિદાન ગઢવી હોય કઈ નહીં. હે Kirtidan Gadhvi એમનો વારો આવવા દો કે પાછો પાછો કીર્તિદાન બે ને એટલે પાછી કરી દીધા. બોલ. હે
સાફ થઈ ગયું.
હે
બે રાત કોઈ દેખાતું
બૈરા નહીં જાણે ન દેખાતા.
ત્રણ ચાર જણા ઊભા.
હાલો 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 હાલો. વર્ણાના મૃદ સંગાના રસાના છંદ સામપી,
Kirtidan Gadhvi આયેલા હતા.
વર્ણાના મૃદ સંગાના રસાના છંદ સામપી,
માર જોતો કઈ
મંગલાનાથ કરતારો વંદે વાણી વિનાયકો,
આઈ ગયું, ઝીરો થાય એટલે વ્યુ જવું.
વંદે વાણી વિનાયકો.
Kirtidan Gadhvi ક્યાં આયેલા?
હાલો હાલો.
Kirtidan Gadhvi આમ આવતો જઈ ફોટો પાડો. હવે તો ટ્રાય કરી ફોટો પાડો.
જે આકાશ પાતાળ તું ધર અંબર નાગ સુર નર પાઈ નમે,
આમ આવે તો પાડો દે યાદીના.
એ દિગપાલ દિગંબર યાદ ડુંગર સાત હિ સાયર દેણ સુમે. એ નવનાથ ને નર ચોસઠ નારીએ હાથ પસારીએ દેવ હરી. એ રવજાઈ રવેશીય જગત મેસીય વગળ વિસીય ઈશ્વરી મારી વગળ વેસીય ઈશ્વરી મારી.
આ પ્રગણો પંજાળી ભૂમિ મામા ઘડીક બોલવું છે. આમ તો આખો ઇતિહાસ રાઠોડનો કહેવાતો, પણ હવે મૂળ વયો ગયો.
હા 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 હા.
અંદરથી ઊભું છું ને વનરાજ મામાએ ઘણી મહેનત કરી, ઘણું પણ સાહિત્ય ભોગાડ્યું, પણ થોડીક વાતો કરી દઉં, આવ્યો છું. હવે શું સાંભળવું છે કોને ઈ કયો પેલા, સાંભળવું છે કોને? વનરાજ મામા, ભગવાન મામા, ઉદય મામા, મેં દાદલના થોડાક દોહા લખી કહી દઉં વારે. હા હા. પંજાલી ભૂમિ જે માતાજી મહાવીરસિંહ આનંદ ને. હા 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 હા. પોતાના ફળિયા તણા જેને પગમાં દેવળ ન હોય, એ કુળ હીણાને કોઈ નો ઠપકો કલ્યાણમાં. હા હા હા. એ બાવળ દેવે મહાવીરસિંહ દેવ.
આવું
પંજાલી ભૂમિ જ્યાં આપણે બિરાજમાન છીએ, બેઠા છીએ, જ્યાં કથા, ભાગવત કથા અને આ દાદલ પરિવાર એટલું રૂડું કામ કર્યું, જેને વિચાર આવ્યો એને વંદન છે.
વીઆઈ ગયા, વીઆઈ જાય.
હમણાં.